પાવાગઢ પરિક્રમાના નવમા ચરણનો પ્રારંભ કરાવાયો, હજારો યાત્રાળુઓ જોડાયા. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે નવમા ચરણની પાવાગઢ પરિક્રમાનો પ્રારંભ થયો છે. પાવાગઢ પરિક્રમા સમિતિ શ્રી કાળી યુવક મંડળ આયોજિત આ નવમા ચરણની પરિક્રમાનો પ્રારંભ પાવાગઢ તળેટી ખાતે આવેલા શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી કરવામાં આવ્યો છે. 44 કિલોમીટરની આ પરિક્રમામાં ગુજરાતભરમાંથી માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. 2 દિવસ ચાલનારી આ પરિક્રમામાં પરિક્રમવાસીઓ પાવાગઢ ડુંગરની ફરતે આવેલા ધાર્મિક સ્થળો ખાતે ફરી પૂર્ણાહુતિ થશે. ગુજરાતના સુપ્રસિદ્ધ પાવાગઢની પરિક્રમાનું હિન્દુ સંસ્કૃતિમાં આધ્યાત્મિક મહત્વ છે. હિન્દુ સંસ્કૃતિમાં શક્તિપીઠો અને યાત્રાધામોની પરિક્રમાનું આધ્યાત્મિક રીતે વિશેષ મહત્વ રહેલ છે. આશરે લગભગ 700 વર્ષ કરતાં વધુ સમયથી આ ચાલતી આવતી પાવાગઢની પરિક્રમા સુસુપ્ત અવસ્થામાં હતી. પાવાગઢ પરિક્રમા સમિતિ કાલી યુવક મંડળ દ્વારા આ પરિક્રમાને જીવંત કરવામાં આવી હતી. ગુજરાતના જાણીતા યાત્રાધામ પાવાગઢ ખાતે આજથી 2 દિવસની પાવાગઢ પરિક્રમાનો જય મહાકાળી માતાજીના ગગનભેદી નારા સાથે પ્રારંભ થયો હતો. સોમવારના રોજ વહેલી સવારે પાવાગઢની તળેટી ખાતે આવેલા શ્રી વાઘેશ્વરી માતાજીના મંદિરેથી પરિક્રમાના નવમા ચરણનો પ્રારંભ પાવાગઢ પરિક્રમા સમિતિના આગેવાનો અને શ્રી કાલયુવક મંડળ કંજરી રામજી મંદિરના મહંત રામશરણદાસજી મહારાજ, તાજપુરા નારાયણધામના લાલાબાપુ, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, વેપારી મિત્રો, ગ્રામજનો સહિત અનેક આગેવાનોએ પ્રસ્થાન કરાવ્યું. આ પરિક્રમામાં ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી ભાવિ ભક્તોએ રજીસ્ટ્રેશન કરાવી જોડાયા હતા.
અમે છાનીથી આવ્યા છે, 44 કિલોમીટર દૂર છે. દર વર્ષે અમે પાવાગઢ આવીએ છીએ. દર વર્ષથી 9 વર્ષથી પરિક્રમા ચાલે છે. અમે પહેલી ટાઈમ જ આવ્યા છે. માતાજીની અસીમ કૃપાથી અમે દર વર્ષે આવીએ એવી અમારી મનોકામના છે. અમે ખૂબ જ ખુશી થાય છે, આનંદ થાય છે. નિમિષા રાણા.
અમે બાસકા ગામથી આવ્યા છે અને વર્ષોથી અમે પાવાગઢ આવીએ છીએ અને આ યાત્રા 44 કિલોમીટરની છે, પરિક્રમા 2 દિવસની. એમાં અમે અમારા ઘરના, અમારા સગા સંબંધીઓ બધા સાથે આવ્યા છે.
પાવાગઢમાં મહાકાળી માતાના સાનિધ્યમાં આ નવમી પરિક્રમા છે અને અમે લોકો ધંધુકાથી સ્પેશિયલ આજના દિવસે, અમાસના દિવસે આ પરિક્રમા કરવા માટે આવેલા છીએ અને ખરેખર ભક્તોનું ઘોડાપુર કહી શકાય. અને એમાં પણ ખાસ કરીને જે યુવા મિત્રો આવેલા છે એ આપણા માટે ખરેખર ગૌરવની વાત છે કે આપણો યુવાન વર્ગ પણ આપણે મહાકાળી માતાની આધ્યાત્મિક પરિક્રમામાં રંગે ચંગે જોડાઈ રહ્યો છે અને સૌ કોઈ એનો લાભ લઈ રહ્યા છે. હરે કૃષ્ણ, જય મહાકાળી માતા.
નામ તૃષા રાણા છે, હું છાનીથી આવું છું. અહીં એક 44 કિલોમીટરની પરિક્રમા ચાલુ જ છે. 2 જ દિવસની હોય છે. એમાં યાત્રાળુઓ બધા ચાલે છે, બધાને તાજપુરા રોડથી નીકળે છે, બધા ખુશી થાય છે બધાને અહીંયા યાત્રામાં આવતા. કેટલા વર્ષથી લોકો આવે છે, અમે આ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે અને અમને એટલો આનંદ થાય છે, ખુશી થાય છે કે અહીંયા અમે બધા સાથે છે, કેટલા 15-20 જણ સાથે છે અમે લોકો, અને બધાને ચાલવામાં, બધા હળીમળીને જવામાં ખુશી થાય છે. માતાજીની અસીમ કૃપા છે અમારી પર કે અમે એટલું પાર કરી શકીએ.
સદીઓથી ચાલતી આવેલી પરંપરા, જેને વિસ્તૃતકાળથી ભૂલાઈ દેવામાં આવી હતી વિદેશી આક્રાંતાઓ દ્વારા, એક પાવાગઢ પરિક્રમા સમિતિના પ્રયાસથી નાનું એવું પહેલ 10 વર્ષ પહેલાં જ્યારે ચાલુ કર્યું ત્યારે આજે આ નવમી પરિક્રમા પાવાગઢ પરિક્રમાનું આ વિશાળ સ્વરૂપ જે આપ જોઈ રહ્યા છો. વર્ષોથી લોકો 10-10 વર્ષથી જે લોકો આવ્યા છે એ લોકોની સંખ્યા અવિરત વધે છે, એક પણ વ્યક્તિ અહીંયા ખૂટતું નથી એવી આ પરિક્રમા માગસર વદ અમાસમાં હજારોની સંખ્યામાં આ પરિક્રમા જ્યારે પધાર્યા છે ત્યારે હું પાવાગઢ પરિક્રમા સમિતિ વતી જેટલા પણ વિસામાં જમવાની રહેવાની સગવડતા તાજપુરા ખાતે હોય કે અહીંયા ટપલાવાવ ખાતે હોય, બધાને હું આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે મારા દરેક પરિક્રમાર્થી જે લોકો અહીંયા પરિક્રમા કરે છે તે માતાજીના આશીષ મેળવે અને આ શુભાશય સાથે બધા જ લોકો માતાજીના સથવારાને અહીંયાથી લઈને જાય એવી અભ્યર્થના. જય માતાજી. હજારોની સંખ્યામાં મારા વેબસાઇટ www.pavagadhparikrama.inમાં રજીસ્ટ્રેશન થઈ ચૂક્યા છે અને આ પહેલી એવી પરિક્રમા છે જે ઓર્ગેનાઇઝ પરિક્રમા છે. રજિસ્ટ્રેશન જરૂર નથી, પરંતુ લોકો રજિસ્ટ્રેશન કરાવે તો આજે નહીં તો જ્યારે પૂર્વજ થાય ત્યારે એમને પણ એમની પેઢીને કહેવા થાય કે આ પરિક્રમા અમે કરી હતી. એટલા માટે રજિસ્ટ્રેશન અને ઓથેન્ટિક પુરાવાની પરિક્રમા કરવાનો એક પ્રયત્ન છે. અહીંયા તમે જોઈ શકો છો 86-86 વર્ષના વડીલ બુઝુર્ગો જે લોકો પહેલી પરિક્રમામાં પણ જોડાયા હતા એ પણ અહીંયા અત્યારે ઉત્સાહભેર જોડાય છે, એ જ અમને ખુશી છે. ડૉક્ટર પરાગ પંડ્યા, સંયોજક, પાવાગઢ પરિક્રમા સમિતિ.
રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.